જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, આજે વાત કરવાની છે, મારામાં ફોન આવ્યો હતો સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના રતનપર ગામના જે સાગરભાઈ કોળી છે અને જે મારામાં ફોન આવ્યો અને જે અંધશ્રદ્ધા વિશે વાતચીત કરી અને ભુવા ભરાડા અને તાંત્રિક વિશે જબરદસ્ત વાત કરી. જે ભુવા ભરાડા છે, તાંત્રિકો છે, જે હાવ ખોટીના હોય છે, તેના ઘર ભરવા માટે અને તેના રોટલા શેકવા માટે અને પૈસા હાટું બધું આવું કરતા હોય છે અને માતાજીને બદનામ કરતા હોય છે અને માતાજીના નામ ઉપર જે આ દુકાનો ખોલીને બેઠા છે ભુવા તાંત્રિક, એ એના વિશે જબરદસ્ત મિત્રો જે સાગરભાઈ કોળીએ મારી સાથે વાતચીત કરી અને અંધશ્રદ્ધા વિશે વાત કરી અને ગાય વિશે વાત કરી અને બગદાણાના બાપા સીતારામ વિશે મિત્રો વાતચીત કરી. અને મિત્રો આ આખું રેકોર્ડિંગ સાંભળજો અને આખું રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો આ હું રેકોર્ડિંગ મૂકું છું જે સાયલા તાલુકાના જે રતનપર ગામના જે સાગરભાઈ કોળી છે અને મારી સાથે અંધશ્રદ્ધા વિશે અને ભુવા ભરાડા વિશે જબરજસ્ત વાત કરી. તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો આ રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો. જય હિન્દ, જય ભારત. હાલો.
હાલો.
હા બોલો.
એ જિગ્નેશભાઈ, કાલ ફોન કર્યો હતો, એ મારા ઘરનો નંબર હતો, તમને કાલ રિંગ કરી 11 વાગે.
હા હા હા, મેં સાંજે ફોન કર્યો તો પછી કોઈક બેન બોલતા હતા એટલે મેં કીધું કેમ આમ થયું કીધું.
હા, એ મારા ઘરના ઉપાડ્યો હતો એટલે પછી મને કહેતી હતી કે કોકનો ફોન આવ્યો હતો, પછી મને યાદ આવી ગયું, મેં કે જિગ્નેશભાઈને ફોન કર્યો હતો એટલે એમનો નંબર હશે કીધું.
હા હા હા, બોલો બોલો.
શું ટાઈમ છે?
મજામાં હો.
ટાઈમ છે ને તો વાત કરવી બી.
હા બોલો બોલો.
એ તો આપણા મનસુખભાઈના ધંધા વિડીયો જોવી તે કીધું મજા આવે બહુ.
હા હા બરાબર બરાબર.
એટલે પછી કંઈક ઓલા પરવીણભાઈનો વિડીયો કંઈક સાંભળ્યો હતો, પરવીણભાઈ કે એવું કંઈક ઓલા કંઈક કે દેવી પૂજક એમ કે ગાયરું બોલે કે.
હા હિરેનભાઈ નો આજનો ને?
હા, હિરણભાઈ નો જો આજનો હે.
હા ઈ આજ મૂક્યો છે ને. એમાં શું છે, ઈ અમુક આ જે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરતા હોય ને,
હા હા,
તો પછી અમુક ના હારું ન લાગતું સમજ્યા, તો આવડા પીન પીન પછી આ લોકો નાના માણસો હોય ને અમુક બોલે એવા ન હોય ને દબાવો
એટલે દબાવે. હા, એવું થાય, એ વાત સાચી.
હા એટલે અમુક એવા હોય.
હા હા, એટલે મેં આમ તો ફોન હું એને કર્યો હતો, મેં કીધું ફોન કરવું એ આપણને બહુ મજા આવે છે,
એવું. હા બરાબર.
કારણ કે ઘણા ભૂવા ભરાડા હંધાએ પાછા પાડી દીધા.
હા સાચી વાત છે. એટલે ભાઈ ભુવા બધા ખોટી ના જ હોય છે સમજ્યા. આ માતાજીને ખોટા બદનામ કરે છે અને માતાજીના નામે આ બધા દુકાન ખોલીને પૈસા કમાવાનો ધંધો કરે છે સમજ્યા, કોઈને કામ નથી કરવું.
છૂટી. હા હા, કામ ન કરવું, સાચી વાત એ.
અને અમુક બિચારા શું છે ઓલા ગોળે દુઃખ હોય ને તો હા કે ભાઈ આમ થઈ જાય તો આ જાવી સારું સારું થઈ જાય જાવી એમ બિચારા લાલચ રહેતા હોય ને પછી આવડા એક તો અમુક ના ઓલા ગરીબ માણસો હોય ને અમુક ના પછી દેણામાં ખોઈ દે કે તમારે ઓલું લાવવું પડશે ને ઓલું લાવવું પડશે ને આટલા દેવા પડશે ને હવનના ને ઓલા ને પેલા ને વિધિના ને.
એટલે બીકના માર્યા હંધાય બિચારા જાય. હમ. હા હા, નકર આપણે માતાજી આપણે માનવી પણ આપણે ખાલી આપણી આસ્થા પૂરતા.
હા બરાબર બરાબર.
આપણી આસ્થા છે, આપણે આસ્થાનો ધર્મ આપણે ગણવી ને
હા હા
એટલે ઘણો, પણ આ ભુવા ભરાડા જે કરે ને એ બરોબર થાય છે.
હા, સાચી વાત છે. આ ભુવા એટલે બધા ખોટી ના જ હોય. તમે તારે ભક્તિ કરો ને, કોણ ના પાડે? સેવા પૂજા કરો, માણસોને ખવડાવો, કોણ ના પાડે?
હા બસ એ વાત સાચી. લ્યો,
આ તો તમારે શું છે કે વિધિ કરવી પડશે ને ઓલું કરવું પડશે ને આ નડતર છે ને ઓલું નડતર છે ને. હા હા, કે મેલડીમાં કે બોકડો ચડાવવો પડશે.
અમારે વગડિયા મેલડીમાન મંદિર છે.
એટલે ભાઈ મેલડીમાં કોઈ બોકડો નથી ખાતા. એ આ આપણે ખાવાટું કરવી છે.
આપણે ખાવા ના ના, એટલે એમાં એવું પાટાવાળી મેલડી અમારે કહેવાય છે.
કા કે હમ
ત્યાં નથી કોઈ ભૂવો કે નથી કોઈ પૂજારી,
હમ
ગમે એ લોકો જાય ને હવે હાથે તાવા ને આ તે નારિયેળ હોય ને દર રવિવારે કેટલું માણસો જાય છે.
હમ
કોઈ ભુવા કે કોઈ કઈ છે જ નહીં અહીંયા.
હા બરાબર.
હવની આસ્થા પ્રમાણે હવે જઈને આવતા રહે દર્શન કરીને.
હા, એ તો એમ જ હોવું જોઈએ ને.
એટલે આવું છે અહીંયા કણાય. અમારે મેલડીમાં આમ ઘણું ઓલું હોય, પણ એમ કે આપણે આસ્થા પ્રમાણે આપણે રખાય.
આ બગદાણામાં ને એમાં ક્યાં કોઈ વિરોધ કરે છે?
હા લ્યો, એ જ હું તમને વાત કરવાનો હતો. આપણે બાપા સીતારામને જ દે.
હા, કબરાવ છે.
હા,
એના પૈસા આપે તોય નથી લેતા. એ કે અમારા અહીંયા ક્યાં માતાજીને ક્યાં કઈ જોઈએ છે?
તોય નથી લેતા. હા સાચી વાત છે.
આ તો શું છે, ખવડાવો પીવડાવો.
હમ.
આસ્થાનું પ્રતિક હોય તો માણસોને રાત રોકાય, ખાય પીવે, સમજ્યા?
હા રોકાય, સાચી વાત.
એમ ભલે ખાવા પીવામાં ને એમાં કોઈ પૈસા આપતા હોય એ વાત અલગ છે.
હા એ તો પણ માણસોને જમાડવા માટે આપે ને બિચારા.
હા, એમ ભલે ને એક બીજા એમ સપોર્ટ કરે, ગરીબ માણસોને જમાડવા માટે પૈસા આપે એ વાત અલગ છે. આ તો બાકી ઓલા ઘરની તેજુરી ભરવા હાટું પછી ન દેવાના હોય કઈ.
હા એ વાત સાચી.
ત્યાં કોઈ બગદાણાનો કોઈ વિરોધ કર્યો?
ના કોઈ નહીં, કોઈ દી આટલો ટાઈમ થયો.
હા
અને ઈ તો બહુ મજા આવે, કારણ કે ઈ આપણે ખાલી પિક્ચર જોયું તો એમાં કેટલી મજા આવે.
હા, હમણાં ઓલો એક નતો આ બાજુ ઓલો ધવલ ભુવો, મામાદેવનો ભુવો,
હા હા હા, ઓલો સાયા મકવાણો વાળો.
ઈ નહીં, બીજું આ બાજુ છે ભાઈ એક ગોંડલ બાજુ.
હા
હા લ્યો, એનો પર્દાફાશ થઈ ગયો. ઈ અગાઉ કાકા છોકરીનો દાણા જોતો જોતો નજર બગાડી
હા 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 હા
અને પછી થોડોક સમય ગયો ત્યાં તો જુગારમાં પકડાણો.
હા હા હા,
હા, અને અમુક ભુવા હોય તો અમુક બાયું હોય અને છોકરાઓ મોટા મોટા હોય તોય મારા દીકરા દાણા જોઈને બાયુને કાઢી મૂકે અને બીજી બાયુને રાખે.
એ મેં વિડીયો સાંભળ્યો હતો.
વિચાર કરો તમે.
હા થાય એવું, સાચી વાત.
અને પાછું લખાણ એવું કરાવે ને તો કે સેવા કરવા હાટું રાખી બાયું, અને સેવાને બાને પછી બીજા કાંડ કરતા હોય.
હા હા, પગ દબાવા. હા પગ દબાવા, એ જ વાત છે.
હા, એટલે આ મારા દીકરા ખ્યાલ કરાવું, એવું લખાણ લઈ લે ને કે આવડી આ સેવા માટે રાખેલી છે, સેવક માટે.
હા હા હા,
પછી અંદર ખાને બીજું હાલતું હોય.
બીજું હાલ તો સાચી વાત. આ ઓલા કોડે કે પોતાની બાળીઓને રોડ ઉપર કાઢે ને બીજાને એમ કે ગમે સાચી,
હા, એટલે પછી ઓલી શું છે, બાયું બિચારી અમુક ભરમાઈ જાય, સમજ્યા?
એવું થાય. હા બીકની મારી શું કરે.
આમાં ફસાઈ જાય, ઓલું નડતર છે ને ઓલું નડતર છે ને પછી આમાં શું છે, હા ભાઈ ઘણી બિચારી ફસાઈ જાય દુઃખ ના મારે.
પછી જાય તો બીવરામણી આપે.
હા બેવરાવે એટલે ફસાઈ જાય છે.
હમ. એટલે હું તો વિડીયો સાંભળું, બહુ મને મજા આવે, સમજ્યા? ઓલા નાગદાન ના કઈક વિડીયો થી પેલા આયા હતા એ સાંભળ્યા.
હમ.
તો આકુભાઈ ઓલા દરબાર ને કોકને ગાયરું દીધી, શૈલેષ દરબાર.
હા હા.
ઈ કે હું દરબાર બોલું, દરબાર સિંહ કઈક શૈલેષ સિંહ સિંહ કરતા, ખબર?
એ એટલે ભાઈ કોઈ દરબાર ન હોય, અમુક નું દરબાર કરીને આપણે દબાવવાની વાતો કરતા હોય, બાકી દરબાર કોઈ નવરાજ નથી, સમજ્યા?
સાચી વાત છે.
દરબાર ઈ એનું કામ કરતા હોય. આ તો શું છે, દરબાર ને અમુક ના બદનામ કરે, સમજ્યા?
બદનામ બદનામ કરે, હા.
હા, બાકી કાંઈ ન હોય.
નવા એરિયા લ્યો, અમારા પડખે ચોરીરામ રહે હાંધાય,
હમ.
કોઈ દી આપણને કોઈ કઈ કોઈ જાતનું કઈ દર્શાવતા નથી કોઈ માણસ.
એટલે ભાઈ મારા 35 વર્ષ થયા અમારા ગામમાં, અમે શિવરાજપુરમાં રહેવી છીએ, જસદણ વિછિયામાં.
હા.
અમે બધા ભાઈ સારા કોડે રહેવી છીએ, લ્યો. કોઈ દી કાંઈ વાંધો નહીં, દરબાર હારે કે કોઈ સમાજ હારે, લ્યો.
જસદણ વિસ્તાર હું હજી હમણાં જ આવ્યો હતો.
હળી મળી બધા ભેગા જ રહેવી છે, કોઈ દી કાંઈ વાંધો નહીં.
હું જસદણમાં હજી હમણાં જ આવ્યો હતો, અહીંયા આપણા ઓલા બેલાની ખાણી વાલે ને પથ્થરની.
હા, લાલકા કે સોમનાથ?
હા. ના ના, અહીંયા નહીં, અહીંયા તો ખાલી હું સામાન લેવા આવ્યો હતો જસદણ.
હા હા હા, ના મળે છે વિચાર રોડે.
હા, વિસ્તાર રોડે.
ઓલી સકડિયું ને એવું બધું.
હા, ચકડી ને એવું હતું.
હમ
તો અહીંયા કણે ભરવા આવ્યો હતો, મારી પાસે ગાડી હતી ને તે ભરવા આવ્યો હતો.
હમ
અત્યારે મેં ગાડી દઈ દીધી ને ગાડી હતી ને તો એ બાજુ સુધી આવતો હતો.
હમ. તમારું કયું ગામ?
મારું ગામ સુરેન્દ્રનગર જિલ્લાનું રતનપર.
હા, રતનપુર, બરાબર. કાલ તમે કીધું હતું પણ હું ભૂલી ગયો હતો.
હા, આપણે ચોટીલાથી 12 કિલોમીટર થાય અમદાવાદ આવીએ ઉપર,
હા હા.
અને સુરેન્દ્રનગરથી 60 કિલોમીટર થાય.
તમે ઠાકોર?
હા
હમ હમ. ઠાકોર કોળી હોય છો ને?
હા, અમે પગી ગણાવી.
ક્યાં?
પગી પગી.
હા હા
આમાં અમે ઠાકોરની જાત રહી ને, એ ઠાકોર તો હમણાં બહાર પડ્યા, નકર ચુંવારિયા કોરી ગણાવી અમે.
હા. સુવાળિયા કોળી, હા.
હા, આ જે તળપદા કોરી આવે ને,
તળપદા કોળી, સુવાળિયા કોળી, હા
હા, એવી રીતે અમે સુમારિયા કોરી કહેવાય,
હા હા, બરાબર બરાબર. ના ના, તમે એટલા શું છે જાગૃત થયા તો સારું કેવાય એમ.
એવી રીતે.
તમે તો હમ.
ના, આપણે હું રાતે જો સૂતો હોય ને તો એ ફોનમાં યુટ્યુબમાં એમ ચાલુ કરીને મેં કીધું, ક્યારે બંધ થાય મારો રામ જાણે, હું તો હુઈ જાઉં સાંભળતો સાંભળતો.
હમ. હા બરાબર. હા હા
પછી દી પાણી વારતો હોય ને એટલે કાયમ એમના નવા વિડીયો આવતા હોય.
હા
પછી પેલા કાયમ મનસુખભાઈ નો એકાદો વિડીયો નવો પડે એ સાંભળું.
હા
પછી આવી રીતે એમના તમારા વિડીયો નવા પડતા હોય ને એ સાંભળતો હોય આખો દી.
હા હા, બરાબર બરાબર.
કારણ કે ટાઈમ વહી જાય આમાં એકલા એકલા ચારક અમુક એવી વાતો કરતા હોય ને એકલા એકલા દાંત કાઢવાની મજા આવે.
સાચી વાત. એમ નહીં, તમને કેમ લાગે છે આ ભુવા ની ભરાડા ને તાંત્રિક ને બધું સાચું હોય કે ખોટું હોય, તમારું શું કેવું?
ના ના, ખોટું ખોટું
હમ
હંધું ખોટું. આપણી આસ્થા છે એક, આપણે આસ્થા રહી ને એ જ સાચી.
હમ.
બાકી આ ભૂવા ભરાડા કે નહીં હતું ખોટું.
હા બરાબર બરાબર.
કારણ કે આપણે માતાજી માન્યું એવું નથી કહેતા, બરોબર? માતાજી આપણી આસ્થા છે,
હા હા
આપણા કળની દેવી. આપણે ઘણા એમ કે અમારી કુળદેવી, પણ કુળદેવી ને કળની દેવી કહેવાય.
હા હા.
અને ઓલી કુળની દેવી કેવી ને એ આપણી માં કહેવાય.
હમ. હા બરાબર, આપણું કુળ ઉગાડ્યું હોય એ જ કુળની દેવી કહેવાય ને.
હા,
એમ.
અને આપણા માતાજી કેવી એ કળની દેવી કહેવાય. ભલે આપણે માતાજી માનીએ.
આ એક હું આસ્થાનું પ્રતીક હોય, તમે તમ તાર આસ્થા રાખો, તમ તાર પગ્યા લાગો, એ ક્યાં કોઈ વાંધો છે.
હા
પણ આ તો ઓલા ગોળે પછી માતાજીના નામે બધા ડીંડક ને એવું બધું ઊભું કરે ને, મેં તમને હમણાં વાત કરી કા દાણા જોવાનું ને ઓલું નડતર છે ને ઓલું નડતર છે ને બોકડો દેવો પડશે ને ઓલું કુકડો દેવો પડશે ને આ બધું સડાવવું પડશે ને એ બધું ખોટું.
હા હા,
હું પૈસા લેવા.
એ હા, એ ખોટું હાવ
માતાજી કોઈ કોઈને, માતાજી કોઈનું સારું નથી કરતા અને કોઈનું ખરાબ નથી કરતા.
ન કરતા, સાચી વાત છે.
જે કાંઈ કરવી છે એ બધું આપણે કરવી છે એ પાછા માતાજીના નામ ઉપર.
હા હા,
આ માતાજી નડે છે ને ઓલા માતાજી, કોઈ કોઈ નડ્યા માતાજી?
ના, કોઈ દી કોઈ માતાજી કોઈ નડતા જ નથી, કારણ કે
હવે આપણે તો માનો કે એવા ધંધા કરવા છે ને પછી એમ કહે કે આપણે માતાજી નડે.
સાચી વાત છે.
હોય હો ગાડી આપણે જતા હોય સ્પીડમાં, પછી શું થાય? કા રોદો આવે ને કા કૂતરું આવે આડું આવે, કા ઢોર આડું આવ્યું, કા ભટકાણી, શું થાય?
અરે મારા ખુદને
અકસ્માત થાય બરોબર, તો કે માતાજી નડ્યા.
અરે મારા ખુદને ગાડી પલટી મારી ગઈ હતી.
હમ
એમણે હું આખો ગાડીમાં હતો, મને એક ક્યાંય લોહીનો ટચ્યો નથી નીકળ્યો.
હમ
આખી ગાડી પલટી મારી દીધી, મેં નવી નવી હતી
હમ.
તો મને કઈ જરાય એમ લોહીનો ટચ્યો ક્યાંય નથી નીકળ્યો.
હા બરાબર, એ તો પણ શું છે કાકા, ધીમે ધીમે પછી હાલતા હશો ને તમે?
ધીમે ધીમે એટલે 50-60 હાલતી જ ગાડી.
હા હા, મોટી ગાડી હોય એટલે એ તો માપ જ કહેવાય. બાકી આપણે લીવરો લીવર જ જવું છે ને પછી કઈ ભટકા ને પછી કે માતાજી નડ્યા.
હા,
એટલે ભાઈ માતાજી કાંઈ નથી નડ્યા.
સાચી વાત છે, માતાજી કોઈ નડતા નથી.
હા, એ માતાજી કોઈનું સારું નથી કરતા, કોઈનું ખરાબ નથી કરતા. આપણે જે કઈ કરવી છે એ બધું કરવી છે.
નથી કરતી,
હું
સાચી વાત છે.
હા, એટલે આવું બધું શું છે હોય છે આ બધી પબ્લિક ને કઈ ખબર જ નથી પડતી. હું કારણ કે અંધશ્રદ્ધા વાળાને જ વધારે ધોળે છે.
હમ.
હું
હા, સાચી વાત છે. અને મને તો મજા આવી ને એટલે મેં કીધું ફોન કરું કીધું.
હવે અમુક તમને વાત કહું ને, ઓલા ઉષા કોટડાથી આ ચોટીલા હાલીને જાય બરોબર.
હા,
હવે ચોટીલાથી ઉષા કોટડા હાલીને જાય તો આમાં હાસું ક્યાં?
ઊંચા કોરડા, સાચી વાત.
બે જગ્યાએ સામુનમાં બરોબર, બે જગ્યાએ ડુંગરો.
હા.
હવે 2-5 દી અઠવાડિયું હાલીને જાય બરોબર.
હમ.
ખોટા હાથ પગની દુખાડવા તો ન્યા કણે 5 દી જઈને સેવા કરતા હોય તો,
હા, એમ તોય હાલે.
હે કોઈ ન્યા કણે ગૌશાળા હોય તો ત્યાં ગાયોની સેવા કરાય, ના ઓલા બધા આવતા હોય જે પબ્લિક તો એને જમાડાય, પૂછ્યા હોય એને,
હમ. હા, પૂછ્યા હોય એને જમાડાય.
ના બધું સફાઈ ચોખ્ખું રાખો એવું બધું કરતા હોય તો શું વાંધો?
ઈ છે. અને કોઈ છોકરા ભણે એવા,
કા માતાજી એમ કહી છે કે તમે હાલીને આવો.
કોઈ છોકરા કોઈ ગરીબ હોય એને કઈ ચોપડા ના આપે, પૈસા થોડા ઘણા આપે
હા, કોઈ ગરીબ માણસોને કોઈ ઓલું કરો સેવા,
તોય સારું એમ. હા, એમ.
એવા માણસો હોય નાના માણસો. મેં કાલે એક વિડીયો નતો મૂક્યો, મેં કાલે એક વિડીયો નતો મૂક્યો.
આમાં બધા જો જાગૃત થતા રહે ને. હે, કાલનો ઈ તો જોવાનો નહીં હોય, આજે દવા છાંટતો ને એટલે જોયો નહીં હોય.
હા
હવે અત્યારે નવરો થયો તો
હા, હવે આપડે ઓલા ગરીબ માણસો હોય ને જે અનાથ હોય છે, જે હાલી નો હકતા હોય એને આપણે નથી દેતા બરોબર.
અત્યારે પાછો વિડીયો. હા હા
અને ઓલા જે માંગવા આવે લઠા જેવા એને આપણે 5 રૂપિયા 50 રૂપિયા 100 રૂપિયા દેતા હોય છે ને એ પાછા મારા દીરા હું કરી નાખે છે ને તો એ અમુક અમુક ભાઈ તો બધું બુટિયા ને બુટિયા ને પૈસા ને લુગડા ને બધું દઈ દે છે.
હા,
બોલો.
બધું દઈ દે. હા,
એવા ઘણા મેં વિડીયા જોયા હો તને.
ના ના, સાચી વાત છે તમારી.
હા, અમુક ભાઈ પૈસા ને પૈસા ને બધું દેવા જ મળે ગાંડિયું થઈને, દાગીના ને બાગીના ને પછી ખબર પડે કે ઓલી બાઈ માંગવા આવી હતી કે મને આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું, દઈ દે પછી.
દઈ દે. હા,
ઓલી બાઈ બોલે ને કે તમારા દીકરા થાશે ને તમારા બંગલા થાશે ને તમારા ગાડીઓ થાય, એમાં ને એમાં ભોળવાય ને મારા દીકરા બધું દઈ દે ધીમે ધીમે.
અને ઈ પેલા એક વાત કરે એટલે એક વાત કરે ને એટલે બૈરા પૂરવાય ને એટલે એને ખબર પડી જાય કે આને આ વાતનું દુઃખ છે, એટલે એ મજા બોલતા જ જાય એમણે.
હા, એવું કરે હું.
અને બૈરા પૂરવાઈ જાય
અને એને પછી શું છે ટેલિંગ હોય પછી બોલવાની, સમજ્યા?
હા, ટેલિંગ હોય.
હા, એટલે એમાં ને એમાં ઈ બધું ભોળવાય ને પછી મળે દેવા બધું.
હા, દેવા માંડે, સાચી વાત.
ઘણા એવા ભાઈ વિડીયા વાયરલ થાય છે, તમે જોતા હશો ભાઈ.
હા, હું જોઉં, આ કહું ને તમારા વિડીયો બહુ મજા આવે.
હા,
એમાં એક આ ઓલું કઈક છોકરા વાળું હોય ને કે વાંકો રાખીને માથે કે ઠેકડો માર્યો આમ.
હા, એ તો આ હમણાં એ બધું ઉપડ્યું છે. પાછો બીજો કાલે પરમદી વિડીયો આવ્યો હતો.
હા,
અમરેલીમાં હમણાં બે બનાવ બન્યા.
બરોબર.
હવે ઓલી દવાની બોટલ પીવડાવી દીધી ને હતો દારૂ એમાં.
હા.
પછી ઓફિસમાં બોલી નો એવા આ ધંધા કરે.
બરોબર.
આપડા જે ગુરુ માનતા હોય ને, જે આપડા સાહેબો, હા, ત્યાં સાહેબો આવું કરે.
હા
એટલે બધા એક અમુક ન હોય પણ અમુક અમુક નરાધમ હોય. હું એવા
અમુક હોય, સાચી વાત.
હા, એટલે અત્યારે શું છે, મોટી દીકરીઓ તો સુરક્ષિત નથી પણ નાની દીકરીઓ નહીં સુરક્ષિત નથી. આપણે આ એક તો મોકલતા હોય નિશાળે, તો આપણે હવે આમાં વિચાર કરવો પડે, મોકલવી કે ન મોકલવી, આમાં આપણે સમજવું શું હવે?
સાચી વાત છે.
હે,
અમારે હમણાં ચોટીલા બાજુમાં એક નવું ગામ છે, અહીંયા પડખે નિશાળ છે.
હા હા.
ત્યાં 5-6 વર્ષ પેલા આવો બનાવ બન્યો હતો.
હા હા હા.
સાહેબે એક છોકરીને આવી રીતે અંદર ફોલ આવીને કોરીને આવા અંધા કારા કામ કર્યા.
અરે કાં તો આવી દીકરીઓ ઉપર કરે અને કાં તો ઓલી જે મેડમ હોય ને ભણાવવા આવતી હોય ને, કા એની ઉપર એવું કરે.
હા, હા, કા એની ઉપર કરે, સાચી વાત.
હા, અમારે તો છે ને, અમારે જે આ શિવરાજપુરમાં જે સ્કૂલ રહી ને ભાઈ, અમારે બહુ આચાર્ય બહુ સારા, કારણ કે જેટલા શિક્ષકો હોય ને એ બધા એના મોબાઈલ છે ને જમા જ લઈ લે.
હા, હા, બરોબર છે.
હા, ફોનમાં ભણાવવાનો ટાઈમ હોય ને એટલે ભણાવવાના, મોબાઈલ બોબાઈલમાં કોઈને સાહેબોને કોઈને દેવાના નહીં. ભલે અગત્યનું કોઈ એવું કામકાજ હોય તો મોબાઈલ ને એવું બધું દેવાનું, સમજાય? એવું કોઈ કામ હોય દેવાનું, બાકી રિસેસ પડે છૂટા થઈ જાય ત્યારે દઈ દેવાના. બાકી કામકાજ બધું અમારે શિક્ષકોનું બહુ સારું આ શિવરાજપુરમાં, ભણતર ને બહુ છોકરીઓનું સારું, સ્કૂલ બોલ ને બધું ભણતર ને બહુ સારું એમ.
કારણ કે માનો કે ભણાવતા હોય ત્યારે તો કઈ સાહેબોને કઈ ફોનની કઈ જરૂર ન હોય
કઈ જરૂર હોય નહીં. હા, અને કોઈ એવો ફોન આવે તો એ તો આચાર્ય હોય વાત કરાવવાના જ છે.
એમ, એટલે એવું બધું હોય છે. હા, એ તો અગત્યનું હોય તો દેવો પડે, એવું કઈ થોડું છે.
હમ, એટલે જ
એટલે આ હું થોડુંક અત્યારે ફેહળ ખાતું છે ખરેખર તો શું છે, થોડોક કડક શિક્ષકોનો કડક કાયદો રાખવો જોઈએ એમ.
હા, રાખો છો, સાચી વાત છે.
કારણ કે ભણવા વખતે તો કઈ મોબાઈલની કઈ જરૂર નથી પડતી શિક્ષકોને
ના,
એમ. અને વિદ્યાર્થીઓને ફોન ન લાવવા દેવા જોઈએ, મારું એવું કેવું છે.
અરે આપણે કઈક આપણે ખુદનો આપણો ફોન હોય તો આપણે કઈક કામ હોય એટલે તરત ખીચામાં મેક દેતા.
હા એમ,
અમુક ટાઈમે ઉપાડવાનો ટાઈમ ન મળે.
હા હા એમ.
ના, એ વાત સાચી તમારી.
એટલે અમારે તો બહુ સરસ સુવિધા છે હું અહીંયા કણે તો
હા હા.
એવું બધું છે.
મનસુખભાઈ ને બે ત્રણ ટ્રાય મારી હતી આજ બે દી પહેલા, પણ ઉપાડ્યો નતો. મેં કીધું આમથી હું એને ઉપડે આવી રીતે કીધું વાત કરવી કીધું.
હા હા હા
અને થોડુંક બાપા સીતારામ વિશે જાણવું હતું,
હા
કારણ કે બાપા સીતારામે કીધું કે ઓલા કોકે એમ કીધું કે લઈ બાપા સીતારામ કે ચામડા ઉપર કે રોટલો ખાય કે
હા, એ ટીવી માં આવે જ છે, તમે નથી જોતા?
હા જોયું તો બાપા સીતારામે સવાલ કેવો કર્યો ઓલાને કે તું કેનો હો કે તું કે ચામડાનો જ નથી કે આખો.
હા હા હા, બરાબર બરાબર. એ બાપા સીતારામે તો સાંભળાના જ ઓલામાં રોટલો ખાધો તો લ્યો, એમને કાંઈ ન થયું.
એટલે હા, એમાં રોટલો.
અને અત્યારે એ તમને વાત કહું, એનું નામ છે ભાઈ બાપા સીતારામ નું. ગામે ગામ તમે જોજો ને તો એક તો ઓટો હશે જ ગામો ગામ, એવું ગામ એકેય જગ્યાએ નહીં હોય કે ઓટો નહીં હોય.
સાચી વાત છે, સાચી વાત છે. એક હનુમાન દાદા મંદિર ને બાપા સીતારામ નું ગામો ગયું.
હા હા હા, એટલે એનો કોઈ વિરોધ જ નથી કરતા.
અને
હું ભલે તમ તાર મંદિર હોય, મસ્જિદ હોય, એનો કોઈ વિરોધ નથી કરતા. તમ તાર ખવડાવો પીવડાવો, સેવા કરો, પગ્યા લાગો, એનો કોઈ વાંધો નથી.
હા
પણ આ અમુક શું છે, આવા ડીંડક કરે ને એનો આ વાંધો હોય ને અમુક લોકો શું છે સમજે નહીં કઈ અને ખોટો ખોટો વિરોધ કરે કે માતાજીને કૂતરી કીધી ને માતાજીનો વિરોધ કરે.
હા, વિરોધ કરે, સાચી વાત.
એટલે ભાઈ તમે પેલા વિચારો તો ખરા, કોને કઈ છે ને કોને નહીં.
હા, બરોબર છે.
અમુક સનાતન ધર્મની વાતો કરતા હોય અને પછી સનાતન ધર્મને ઓલું કલંક લગાડે.
હા હા, કલંક લગાડે, સાચી વાત.
હવે તમને વાત કહું, આ રેઢિયાર ગાયું માનો કે આ રેઢિયાર ગાયું ન હોય, એ પોતાની જ હોય, પણ ઓલા ગાયું દોઈને દોઈને પછી જવા દે બહાર.
હા, તો મૂકી દે,
હું
બહાર જવા દે. હા, દોવાની હોય તો દોઈ લે તો કાઢી મૂકે.
આ પછી કાઢી મૂકે, પછી બીમાર પડે ને તો કોઈ ધ્યાન ન દે, પછી આપણે એમ કહીએ ને કોની ગાય છે, તો એ કોઈ ના બાજુમાં થઈને વ્યા જાય.
હા, વયા જાય.
અને આપણે એમ કેતા હોય કે ગાયુંમાં 33 કોટી દેવતા અને ભૂંડા એ રઝળતી હોય, હેરાન થતી હોય.
હમ. મેં હમણાં બે ત્રણ દી પેલા વિડીયો જોયો હતો
હા
કે ગા સરવા કાઢી મૂકી છે ને તે બજારમાં જઈને વિહાણી ગા.
હા, તો એને હતર ધણી થાય.
તે સાંભળો, પછી ઈ ગા વિહાણી એટલે બીજા બે ત્રણ છોકરા અહીંયા કડે ભાઈએ બે વાળ્યા કે આ કૂતરો કે આવે તો આ વાસડું મારી નો નાખે કે.
હમ
પછી ઓલાને ખબર પડી ને તો એ હોન્ડા લઈને આવ્યો તો ઓલા ભાઈએ શું કીધું એને, એ કે તમને ખબર હતી કે આવી રીતે કે ગાય અહીંયા એવી હે તો કે આપણે ન જવા દેવી કે,
હા.
કે વાડામાં હતી કે ત્યાંથી કે વી આવી એટલે કે.
એટલે ભાઈ મારી વાત સાંભળો, ગાય પોતાની હોય ને તો ઈ મહિના દી ની 15 દી ની વાટ હોય ને વિયાવાની, તો સતત એની ઉપર નજર હોય.
હા હા
મારો ભાઈ હુતાય ન હોય, ખાતાય ન હોય ટાઈમે.
હા હા, મારે હે, મારે પાસે બે ગાયું હોય.
હા, ક્યારે વિયાય ક્યારે વિયાય, રાતે પસા વખત તો એ ગરધણીયાનો હોય ને ભાઈ જાગતો હોય.
જાગતો હોય. હા,
એટલે હવે આપણે કેમ માની લેવું કે આ બજારમાં જે વિયાઈ ગયું ગાય અને પછી આપણે એમ કેવી કે આપણે ગાય હતી, એમ કેમ હાસુ માની લેવું?
નો સાચું માનવી ને.
એટલે આ બધું ખોટું છે. હું જો હમણાં બીમાર પડી હોય ને ગાય પડી હોય ને એમના મરવા, તો એના કોઈ નહીં ઉભો રહે.
હા,
પોતાની હોય ને તોય ના ઉભા ન રહે.
નો રે, સાચી વાત.
અને હમણાં વી આવવાની હોય તો હતર ધણી થાય. હું
અરે કહું ને, અમારે એક પેલી વેતર ગાય હતી ને, તે પેલું વેતર હોય એટલે બિચારાને વામું લાગે ગાવડાને.
હા હા
તે મારા બા અહીંયા આગળ પડખે ખાટલો રાખીને હુતા, તે એ વહેલી 4 વાગે વિયાણી.
હા.
એટલે હવે એને ધ્યાન રાખ્યા વગર એ વાસણું કા તે બિચારી પેલું વેતર કેવી હેરાન થાય, ખબર ન હોય એટલે.
ના ના, સાચી વાત છે, સાચી વાત છે. હમ. અને વી આવવાની હોય એ થોડા કોઈ રેડી મૂકી દે રોડ માથે.
ના, પણ આ તો ખબર પડી હોય એટલે લેવા આવ્યા હોય.
એટલે આવું બધું હોય છે હું ભાઈ. હા એમ. એટલે આપણે શું છે, ગાયું આપણે એમ કેતા હોઈએ કે આમાં 33 કોટી દેવતા છે, બધા એમાં માતાજી સમાવેશ છે.
હા હા,
પણ હવે આ જયારે દૂધ બૂધ દોય ને પછી મારા દીકરા શું છે કાઢી મૂકે. હું
કાઢી મૂકે. હા
નકર રગ્યા રગમાંથી નસે નસમાંથી ખેંચી લઈ લોય હોતન.
હા, ખેંચી લે, કારણ કે એ રાખ્યું હોય ત્યાં સુધી બિચારીને.
અત્યારે શું છે મતલબી થઈ ગયા સમજ્યા બધા.
સાચી વાત છે.
આપે જ્યાં સુધી સારું, પછી હાલો જવા દ્યો.
હા, અત્યારે ઘણા માણામાં એવું નથી થઈ ગયું,
હા
બિચારા માવતર કામ કરતા હોય ત્યાં સુધી રાખે.
હા હા હા.
પછી હું આ ઓલા કઈક ધરતીનો શેડો આશ્રમ છે ને,
ક્યાં કણે?
આ ધરતીનો શેડો આશ્રમ નું નામ છે,
હા
એમ કે વડોદરા બાજુ છે કહેવાય છે.
હા
આ એ વિડીયો હું જોતો હોય એમાં કેટલા બિચારા મા બાપને મેકવા આવે.
હા, સાચી વાત છે. એમાં શું છે, તમને વાત કરો ને, આ તમે ઓલું વૃદ્ધાશ્રમ ની વાત કરો છો?
હવે આપણે હા
હવે એમાં તો શું છે, જે આપણને માનો કે મા બાપે આપણે મોટા કર્યા હોય, ભણ્યા ગણાવ્યા હોય, લગ્ન કરી દીધા હોય, ધંધો સેટ કરી દીધો હોય, પછી તો શું છે માવતર નું પછી શું કામ હોય, પછી તો એને મૂક્યાવાના જ હોય ને.
હમ પણ એમ નહીં, આપણે
હા, કારણ કે જો આપણે જોતું એ બધું આપી દીધું બરોબર, આપણને ભણાવી ગણાવી દીધા, મોટા કરી દીધા, લગ્ન કરી દીધા બરોબર, પછી ધંધો સેટ કરી દીધો, કોઈ કારખાના, કોઈ દુકાન, મકાન બકાન બધું કરી દીધું, પછી તો શું છે માવતર ને પછી કઈ જરૂર ન હોય, પછી તો એને નાખ્યાવાનો જ હોય ને આશ્રમમાં.
હા હા હા, પણ હવે હું એક ખાલી મારા પૂરતી વાત કરું.
એટલે શું છે આ બધા મતલબી છે સમજે, મા બાપને કાઢી મૂકે કે હવે કઈ જરૂર નથી ને એટલે જવા દો. એટલે મા બાપને ખરેખર છે ને ખણખણિયા થોડાક રાખવા પડે બેકમાં.
હવે જવા દો. હા
અને અમુક એવા હોય ને તો એને છે ને આ પૈસા પૈસા બધું દઈ ન દેવાય છોકરાઓને.
હા હા દઈ ન દેવાય, સાચી વાત છે.
એટલે આવું બધું બધું મા બાપ દઈ દે, સમજ્યા કે અમારે એકનો એક દીકરો છે, પછી એકનો એક દીકરો પછી મોકલી દે વૃદ્ધાશ્રમમાં.
મેં ક્યાંય મોકલી દે, સાચી વાત.
કઈ ચાર છોકરા હોય ને તો એમ કઈ એક મહિનો આની હારે રીશે, એક મહિનો આની હારે રીશે, એક મહિનો આની હારે રીશે. હવે માએ કોઈ દી એવું કર્યું?
હા, એટલે હું ઈ જ કહેવાનો હતો તમને, કારણ કે જો આપણે અત્યારે આપણે જ આવી બરોબર, અત્યારે આપણે આપણા છોકરાને કેટલા હાચવી, તો આપણને આપણા મા બાપા નહીં હાચવા હોય.
એને ચારે છોકરા હરખા હોય. હા, સાચી વાત છે. હમ.
હવે અત્યારે મીચ્યા આવે તો અત્યારે શું કરવાનું એમ.
ના ના, સાચી વાત છે. તો ઓલા બિચારા હારો હારો ન કહેવાય, હાચવ વાળા.
એટલે હા એમ.
ઘણા એવા વિડીયો ઓલા પોપટભાઈ ના નથી આવતા?
હા, પછી આ ખજૂરભાઈ ના.
હા લ્યો, એ ભગવાન કેવાય. ખજૂરભાઈ છે, પોપટભાઈ છે, એને ભગવાન કેવાય. લ્યો, એ જ ભગવાન.
હા, એને કહેવાય.
એમાં ભગવાનમાં એમાં ઘટે હું તમે કયો? હાલો હવે.
કઈ નહીં, એને ભલે ગમે એ કર્યું હોય આજ સુધી, તો અત્યારે સુધરી ગયા ને.
હા હા, એટલે એ જ ભગવાન કેવાય. હા, હું કારણ કે માનો કે ગરીબ માણસો હોય એને રાશન પાણી નાખી દે, આજીવનનું છોકરા ભણતા ન હોય તો ભણાવવાનું એ ખર્ચ ઉઠાવી લે, મકાન બનાવી દે. તમે વિચાર કરો, આપણા મકાન હોય મકાન મકાન બધું બનાવી દે. તો અમુક ઓલે કીર્તિ પટેલ જેવા વિરોધ કરે કે 5 લાખમાં મકાન બની જાય ને 10 લાખમાં મકાન બની જાય.
હા, બનાવી દે. હા,
એટલે ભાઈ એક તો મકાન બનાવી દો, 1000 રૂપિયાની કીટ ન દે એકવી આપડે ભાઈ.
અને મકાન નહીં, આપણે મકાનની આગળ ખાલી પત્ર લગાડવો હોય તો આપણે વિચાર કરવી.
આપડે ઘરે ભલામણ છે ગાય ન થતી હોય હારી, તમે વિચાર કરો.
હા, નો થતી હોય, સાચી વાત.
તો એ 5-10 લાખ નું 15 લાખ નું જે કઈ મકાન થતું હોય એટલાનું એ બનાવી દે એટલે સારું કહેવાય ને ભાઈ. તમે અંદર બધી સુવિધા જોજો, વિડીયો એનો આપણે ખજૂરભાઈ નો આવે એટલે બધી સુવિધા એમાં આપડે ઘરમાં નો હોય એવી બનાવી દે સુવિધા.
હા
બોલો,
હા, બધું ટીવી બીવી હંધુય,
આ બધી સુવિધા તમે વિચાર કરો, POP BOP colour lighting biting બધું તમને વાત કહું બધું રેડી કરી દે.
light બધું કમ્પ્લીટ. હા, બધું રેડી, સાચી વાત.
એટલે એ જ હાસા ભગવાન, સમજ્યા? ગરીબના જે દિલ જીતે ને એ જ ગરીબ, એ જ હાસા ભગવાન.
હા, એ સાચા ભગવાન, સાચી વાત.
આવું છે બધું. બાકી આપડે ભલે આ એક પથ્થર જ છે ભાઈ, પથ્થર પૂંજવાથી હરી મળી જાય તો હું તો પૂંજું બડા પહાડ.
હા હા, સાચી વાત છે.
કારણ કે પથ્થર પૂંજવાથી જો હરી મળી જાય તો આપડે આખા પહાડમાં પહાડ આપડે આખા માનવી તો ભગવાન મળી જાય આપડે.
હા, આખા આખા પાડને સિંદૂર ચોપડીને આપણે પીર પેદા કરવી.
હા, પણ આપડે જો એક પથ્થર માથે સિંદૂર સોપડે ને આપડે હરી મળી જાય તો આપડે આખા પહાડમાં સોપડી દેવી ને સિંદૂર.
હા.
એટલે એવું છે, કઈ પથ્થરમાં કઈ ભગવાન હોય નહીં ને કઈ પથ્થર કઈ બોલે નહીં.
હમ.
આ તો એક શું છે, પગે લાગવાનું અને એક મન શાંત રાખવા માટેનું આ બધું છે, સમજ્યા તમે આખી વાત? આસ્થાનું એક પ્રતીક છે.
હા, એ તો આસ્થાનું પ્રતીક મેં પેલા જ તમને કીધું ને આપણે.
બાકી એ મંદિરમાં આપણે પથ્થર ઘડીને મૂકવી તો એમાં કઈ પ્રાણ કઈ પુરાય નહીં, બરોબર?
હા. ના,
હવે માનો કે પથ્થરે આપણે લઈ આવ્યો, બરોબર? ઈટું આપણે લઈ આવી, સિમેન્ટ ને રેતી ને બધું આપણે સણવી, આપણે બધું આપણે કરવી, કલર બલર ને, તો એમાં એ ભગવાનનું હું
આ બધું આપણે જ કરવાનું. હા, સાચી વાત છે.
હે, કારણ કે માનતા આપણે રાખવી, બીવી આપણે, સાવો આપણે કરવી, ખાવી આપણે, તો ભગવાનનું હું એમાં
એ સાચી વાત છે.
બધું આપણું જ છે કે નહીં?
આપણું જ તે.
પછી એક આ મગજને એક શાંત રાખવા માટેનું હોય, સમજ્યા?
એ હા, નકર એ તો હંધુ આપણે જ ઊભું કરેલું છે ને.
બધું આપણે જ, ભગવાન કોઈ કઈ કરતા જ નથી.
સાચી વાત છે. આપણે તો ખાલી આપણું આ શરીર આપણું આપણને ભગવાને બનાવીને દીધું.
આપણે જ પોતે જ પરમેશ્વર છીએ.
હા, પોતે જ પરમેશ્વર, સાચી વાત.
આપણે પોતે જ પરમેશ્વર છીએ, સમજ્યા તમે?
હા,
સારું આપણે કરવી, આપણા હાથે સારું થાય ને આપણા હાથે ખરાબ થાય.
ખરાબ થાય. હા
હવે આપણે શું કરવું એ આપણે વિચારવાનું ને આપણા હાથે આપણે કરવાનું. સારું કરવું છે કે પછી નબળું કરવું છે, એ બધું આપણે જ થાય.
હા, બધું આપણે થાય. સાચી વાત.
જેવા વિચાર કરો એવું આવે, આપણે જેવું કરવું એવું થાય,
હા હા, સાચી વાત.
એવું બધું છે. હું
હા,
કાંઈ વાંધો નહીં. તમારું નામ શું કીધું?
મારું નામ સાગર.
સાગરભાઈ, અને સુરેન્દ્રનગર બાજુ.
સુરેન્દ્રનગર જિલ્લો લાગે, ગામ રતનપર, સાયલા તાલુકો લાગે.
હા હા, કાંઈ વાંધો નહીં સાગરભાઈ, આપણે વાતચીત સારી કરી અને મજા આવી.
હા હા,
પણ આપણે જો આ વિડીયો મૂકવો હોય,
ના ના, વાંધો નહીં. મેં કોઈ આપણે ક્યાં કોઈ વિશે કઈ ખરાબ બોલ્યા કઈ.
હા એમ આપણે વાતચીત સારી થાય, સમજ્યા?
હા હા, અને
તો તમારે તમ ફોટો ની બધું મોકલો, આપણે ચડાવશું, બરોબર?
કોઈ વાંધો નહીં. અને જ્યારે પછી મનસુખભાઈ હારે વાત કરાવજો હો આપણે.
કાંઈ વાંધો નહીં, હાલો ભલે ભલે, કાંઈ વાંધો નહીં સાગરભાઈ.
હા, આપણે ખાલી આ બાપા છે સીતારામ વચ્ચે વિશેની હતું જાણવું છે,
હા હા હા,
એટલે તો એમના ભેગી થોડીક વાત કરીએ ને મજા આવશે. આપણે બે સાંભળશું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ભલે, હાલો, આ નંબરમાં સેવ કરીને મોકલો.
એ ભલે ભલે ભાઈ.
હા.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું એ આ ભાઈ હતા સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના રતનપર ગામના જે સાગરભાઈ કોળી હતા અને જબરજસ્ત અંધશ્રદ્ધા વિશે અને ગાય વિશે અને બગદાણાવાળા બાપા સીતારામ વિશે પણ જબરજસ્ત વાત કરી અને ભુવા ભરાડા અને તાંત્રિક વિશે પણ મિત્રો આ આખું રેકોર્ડિંગ તમે સાંભળ્યું, સરસ મજાની વાત કરી. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવા ને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી જીગ્નેશ રાઠોડ નામની તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો અને વિડીયો પહોંચાડતા રહીશું. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો.